જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે ગીલોડી બટાકાનો ગોટાળો. ગોટાળો હોય એટલે શું શું નાખાય, કેવી રીતે નાખાય, બધું જ તમારા જોડે શેર કરી. મારો વીડિયો સારો લાગે તો પ્લીઝ મને એક લાઈક કરજો, દોસ્તો અંદર શેર કરજો. મેં એક મુઠ્ઠી દાળ લીધી હતી, બે કલાક પહેલાં લીધી. મગની મુગર દાળ છે, ચાર બટાકા છે, ત્રણ ટામેટા છે, ધાણા છે થોડા, પછી એક લીંબુ છે, એક મરચું છે, ગોટી લીધી છે ચીઝની એક, પછી બસો ગ્રામ ગીલોડી લીધી છે, એક ડુંગળી છે. જે જે મસાલા કરો બધો તમને બતાવું છું. મિત્રો, મારી વીડિયો સારી લાગે પ્લીઝ મને એક લાઈક કરજો. નાના મોટા બધાને સરસ લાગશે, બહુ ટેસ્ટી છે, સાથે એક હેલ્ધી છે. બનાવવાની રીત ચાલુ કરશું. સૌથી પહેલાં હું બધું સમારી દઉં, પછી વીડિયો તમને આગળ બતાવીશ, કેમ કે તમને બધું સમારતે બતાવીશ વીડિયો મોટો થઈ જશે. ગોટાળો બનાવવા માટે સૌથી પહેલાં મેં તેલ ગરમ મૂક્યું છે, બધું સમારી રેડી કરી દીધું છે, તેલ મૂકી દીધું છે, તેલ ગરમ થઈ રહ્યું છે. તો આપણે બે ચમચા એટલું તેલ મૂક્યું છે, થોડું વધારે નાખવાનું છે તેલ. રાઈ અને જીરું નાખ્યું છે, સાથે બે મરચાં ટુકડા કરીને નાખવાના છે કાશ્મીરી, સાથે નાખવાની છે થોડી હિંગ, બે ટુકડા લસણની કળી, મરચાં અને ડુંગળી. ડુંગળી સંતરાઈ ગઈ છે. હવે નાખવાનું છે આપણે ગીલોડી અને બટાકા ધોઈ અને સમારી કોરા કરી દીધા છે. સાથે નાખવાની છે મગની મોગર દાળ. મિક્સ કરી દેશું. સાતથી આઠ મિનિટ સુધી પાકવા દઈશું. ત્રણથી ચાર વાર મેં ફેરવ્યું હતું વચ્ચે વચ્ચે. બટાકા અને દાળ એંસી પર્સન્ટ પાકી ગયા છે. હા, બટાકા અને દાળ. હવે આપણે મસાલો કરવાનો છે. સૌથી પહેલી લસણની ચટણી લેવાની છે. નાનો ટુકડો આદુ, પાંચ નંગ એટલું લસણ લીધું, બે ચમચી કાશ્મીરી મરચું લઈ ચટણી બનાવી છે એ નાખી છે. અડધી ચમચી હળદર, અડધી ચમચી મીઠું, ફ્રેશ કપડું ધાણા જીરું, ટામેટા, લીલા ધાણા. હવે કરવાનું છે મિક્સ.
ગીલોડી બટાકાનું શાક તો તમે ઘણીવાર બનાવીને ખાતા જ હો છે, પણ આ એકદમ દાળ બાર નાખીને જેવી રીતે તમે બધા મસાલા નાખ્યા છે એવી રીતે નાખીને તમે આ ગોટાળા બનાવજો. એકદમ બાળકો માટે હેલ્ધી છે અને સાથે ટેસ્ટી છે. હવે મિક્સ કરી દીધું છે. તો હવે આપણે અને થોડુંક એવું પાણી નાખવાનું છે. એક વાટકી એટલું પાણી નાખીશું આપણે. મિક્સ કરી દઈશું અને ધીમા તાપે પાંચ મિનિટ પાકવા દેશું. પાછી મૂકી દઈશું સારી. દાળ, ગીલોડી, બટાકા સરસ મજાના ચડી ગયા છે અને આપણો ગોટાળો રેડી થઈ ગયો છે. હવે આપણે જે નાખવાનું છે એ હું તમને બતાવું છું. સૌથી પહેલા આપણે અંદર લીંબુ નીચવશું. બે થી ત્રણ ચમચી જેટલો લીંબુનો રસ નાખ્યો છે. હવે આપણે એક ચમચી ગરમ મસાલો નાખવાનો છે. હવે આપણે પાછું મિક્સ કરી દઈશું. ગેસને બંધ કરી દઈશું અને આપણું ચીઝ ખમણીશું. ચલો સર્વ કરીશું. સર્વ કરવા માટે મેં એક આવું કાચનું બાઉલ લીધું છે. બાઉલના અંદર સર્વ બનાવ્યું હતું મેં ઘણું બધું છે, પાંચથી સાત જણા માટે, પણ એક બાઉલના અંદર હું સજાવવા માટે લઈ લઈશ. મેં ચીઝનો ઉપયોગ કર્યો છે, તમે ચીઝ ના નાખો તો બી ચાલે. ગીલોડી બટાકાનો સરસ મજાનું રેડી થઈ ગયું છે. ગોટાળો એ ગોટાળો, જેને ભાવે ગોટાળો એ બનાવજો, બહુ સરસ બનશે, બહુ ટેસ્ટી છે, હેલ્ધી છે. મિત્રો, મારી વીડિયો સારી લાગે તો પ્લીઝ એક લાઈક કરજો. બ્રેડ જોડે ખાઓ, રોટલી ભાખરી જોડે ખાઓ, બહુ જ મસ્ત લાગશે. કાલે આવી નવી રેસીપી સાથે.